ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દેહ વ્યાપારની પ્રવૃત્તિઓને લગામ લગાવવા માટે પોલીસે વધુ એક મોટી કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ એસઓજી ભરૂચે હની સ્પા નામના સેન્ટર ઉપર છાપો મારી દેહ વ્યાપારનો પર્દાફાશ કર્યો હતો.
શ્રવણ ચોકડી નજીક રંગ પ્લેટીના કોમ્પ્લેક્ષના બીજા માળે આવેલ સ્પામાં બહારની યુવતીઓને બોલાવીને ગ્રાહક સાથે દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો. એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીએસ સેલાણાને મળેલી માહિતીના આધારે ડમી ગ્રાહકો મોકલી તપાસ હાથ ધરતા હકીકત બહાર આવી હતી. પોલીસે સ્થળ ઉપરથી મેનેજર અરુણ રામસ્વરૂપ જયરામ લોધી, ઉંમર વર્ષ એકવીસને ઝડપી પાડ્યો હતો. તે મધ્યપ્રદેશના અશોકનગર જિલ્લાના ચંદેરી તાલુકાનો તાલુકાનો મૂળ રહેવાસી છે અને હાલ ભરૂચમાં હની સ્પા ચલાવતો હતો. આ સમગ્ર ગેરકાયદેસર ધંધાના સંચાલક ઈસિપ્ત પટેલ રહે ભરૂચ હોવાનું બહાર આવ્યું હતું. તે હાલ ફરાર છે. આરોપી ગ્રાહક દીઠ મળતી રકમમાંથી ચાલીસ ટકા પોતે રાખતો અને સાહીઠ ટકા રકમ દેહ વેપારમાં સંકળાયેલી યુવતીઓને આપતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે રેડ દરમિયાન ડમી ગ્રાહક દ્વારા આપેલ રૂપિયા એક હજાર, મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર, ડમી ગ્રાહક મારફતે આપેલ રૂપિયા ત્રણ હજાર પાંચસો મળીને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા નવ હજાર પાંચસોનો મુદ્દેમાલ કબજે કર્યો છે. આ મામલે આરોપીઓ સામે ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ, સાત તથા ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણ પાંચ હેઠળ ગુનો દાખલ કરીને કાનૂની કાર્યવાહી હાથ ધરાઈ.